ઉતરપ્રદેશનો યુવાન 3 વર્ષે ઘરે પહોંચ્યો, પરિવારજનો સાથે થયું ફેર મિલન. ઉત્તર પ્રદેશના લલિતપુર વિસ્તારમાં મામોરી ગામનો 30 વર્ષીય યુવાન રાજારામ ગુમ થતા પરિવારજનોએ તેની સતત ચિંતા સેવી હતી. ખૂબ જ શોધખોળ પછી પણ તેનો અતોપતો ન મળતા પરિવારજનો નિરાશ થયા હતા. અનેક રાજ્યોના શહેરો, ગામડાઓમાંથી થઈ તે અચાનક સોમનાથના નિરાધારનો આધાર સંસ્થામાં પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની સારવાર કરી હતી. માનવજ્યોત સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે લઈ આવી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આશ્રય આપી ઉત્તર પ્રદેશ પોલીસની મદદ લઈ તેનું ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર પ્રાપ્ત થતાં જ તેના પિતા અને તેના બનેવી ભુજ આવી પહોંચ્યા હતા. અશ્રુભીની આંખે પિતા પુત્રનું મિલન થયું હતું. તેના પિતાના જણાવ્યા મુજબ તેની પત્ની, બે બાળકી, એક બાળક તેની ઘરે આવવાની રાહ જોઈ બેઠા છે. તે મળી આવતા પરિવારમાં ખૂબ જ ખુશીનો માહોલ જામ્યો હતો. આખરે તે પોતાના ઘર સુધી પહોંચ્યો છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, રફીક બાવા, દીપેશ શાહ, પંકજ કુરુવા, દિલીપ લોડાયા સહભાગી બન્યા હતા.
ઉત્તર પ્રદેશના લલિતપુર વિસ્તારના મામોરી ગામનો 30 વર્ષીય યુવાન રાજારામ જે અચાનક ગુમ થતાં પરિવારજનોએ તેની ખૂબ જ ચિંતા સેવી હતી અને ત્યાર પછી તે રખડતો ભટકતો રહ્યો હતો. પરિવારજનો તેનો અતોપતો ન મળતા ખૂબ જ નિરાશ થયા હતા અને તે રખડતો ભટકતો અનેક રાજ્યોમાંથી પસાર થઈ અને અનેક રાજ્યોના શહેરો ગામડાઓમાંથી પસાર થઈ અને આખરે સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાં પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી એવી સારવાર કરી. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા જેઓ સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે તેડી આવ્યા અને ત્યાર પછી ઉત્તર પ્રદેશ પોલીસનો સંપર્ક કરી અને તેનો ઘર શોધવાના પ્રયત્નો કર્યા, જે સફળ રહ્યા. ઉત્તર પ્રદેશ પોલીસ એના ઘર સુધી પહોંચી, ઘરે સમાચાર આપ્યા કે તમે જે યુવાનને શોધી રહ્યા છો એ યુવાન ભુજના રામદેવ સેવાશ્રમ પલારા મધ્યે છે. તરત જ એના પરિવારના તેના પિતા અને તેના બનેવી એ બીજા જ દિવસે ભુજ આવવા નીકળી પડ્યા અને અમારા આશ્રમે પહોંચ્યા. પિતા પુત્રનું 3 વર્ષ પછી મિલન થતાં બંનેની આંખો અશ્રુભીની થઈ અને તેના પિતાના જણાવ્યા મુજબ આ જે ગુમ યુવાન છે એ પરિણીત છે, એને પત્ની છે, 2 બાળકી અને એક બાળક છે. એ નાના બાળકો પણ, ભૂલકાઓ પણ આજે એનો પિતા ઘરે આવશે એવી રાહ જોઈને બેઠા છે. આજે 3 3 વર્ષ પછી જ્યારે એ ઘરે પહોંચી રહ્યો છે ત્યારે પરિવારજનોમાં ખુશીનો માહોલ છે. પરિવારજનોએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી છે અને આજે 3 3 વર્ષ પછી આ યુવાન હવે પોતાના ઘરે પહોંચશે, પરિવાર સાથે એનું ફેર મિલન થશે.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.